તો કેમ છો બધા, મજામાં? હું આજે કેશોદ ગયો હતો અને આ સ્કૂલ બસના છોકરાઓ જોડે પાછો વધારે પૂરના લીધે પાછો બસમાં ધારેથી આવી ગયો. તો અમારા ગામની જ સ્કૂલ બસ છે જે કેશોદ બાળકો ભણવા જાય છે અને ડ્રાઈવર હેવી છે એટલા માટે કે મારે તો ગામમાં આ લોકોને પુગાડવા જ છે, એટલા માટે વાલીઓના ઘણીથી કોલ આવે એટલે કેશોદથી રજા પણ એને જરૂર મળી ગઈ વહેલેરી. અને પાણી વધારેને લીધે બસ ત્યાં ઊભી હતી, જે બે ચાર છોકરા ગામના અને વાડીઓના હતા એને લેવા માટે, પણ આગળ સ્કોર્પિયો જતો હતો, એણે તો પાણી જોઈને પાછી સ્કોર્પિયોને વારી લીધી કે મારે તો આગળ નથી જવું, પાણી વધારે છે. અમારે તો જવું પડે એમ જ હતું, કારણ કે જે સ્કૂલના છોકરા હતા તેના વાલીઓ ઘરે રાહ જોઈ રહ્યા હતા. તો વિદ્યાર્થીઓને ઘરે પહોંચાડવા ડ્રાઈવરની જિમ્મેદારી હોય છે, એટલા માટે તેણે તો આગળ વધવાનું જ નક્કી કર્યું હતું. પાણી અહીંયા વધારે તાણ હોવાને લીધે વધારે તાણ લાગ્યો અને આગળ ને આગળ તાણ વધતો જતો હતો, પાણી પણ વધી રહ્યું હતું. અહીંયા વધારે ખાડો હોવાને લીધે ખેતરમાં મોટો બધો ખાડો હતો, બંને સાઈડ પાણી. અને અહીંયા પણ થોડોક વધારે તાણ, કારણ કે એક સાઈડ ખાડો છે, એક બાજુ નર છે, એટલા માટે નહેરને લીધે પાણીનો બહાવ વધારે. જો પાણી તો અમે આ બે વાયા તો ડ્રાઈવરની જ સાવચેતીથી નીકળી ગયા છે, પરંતુ હવે જો આગળનું જે મહત્ત્વનું વાયુ છે, માંડા બાપાનું વાયુ કહેવાય છે, એને નીકાળવા માટે ડ્રાઈવરે ખૂબ જ સાવચેતીથી કાઢવી જોઈએ. પોતાની આવડત અને સાવચેતીથી જો બસ નીકળી ગઈ તો અમારા ગામમાં પહોંચી જશું. તો અંતે તો અહીંયા પણ બે વ્હીલ ડૂબી ગયા અને બે પગથિયા પણ જે બસની અંદર હોય છે એ પણ ડૂબી ગયા. પણ જે ડ્રાઈવર છે તેની હેવી ડ્રાઈવર છે અને તે પોતાની આવડત અને સાવચેતીથી તેણે બસને કાઢી લીધી અને અંતે અમે નીકળવા આવી ગયા. માટે આવા નવા અવનવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને દબાવો.